મામલતદાર કોક ભાઈ હતું ને આટલા વર્ષ થઈ ગયા, હું ભાઈને નથી ખબર ને કોણે મેં પૈસા દીધા એ નથી ખબર, હું નામય નથી એમાંય નથી. હવે મારી પાસે શું વધ્યું ખબર? જૂની કૂપન જે નામ ચડી ગયેલા હતા ને એની ઝેરોક્ષ એક છે, બાકી કાંઈ નહીં.
હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ.
એ ઝેરોક્ષ કામ કરે ને એમ કે મારે કૂપન ખોવાઈ ગયું છે મારે.
મારી ચેનલમાં તમારું સ્વાગત છે.
એટલે તમારે સંયુક્ત કૂપન છે કે તમારે અલગ છે?
ચાલો, આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે મોટા માંડવા ગામે સ્વામિનારાયણ મંદિરનું, તો એનું લોકેશન તમને બતાવું હું.
એમ અલગ કરવું છે મારે. તમારા નામનું થઈ જાય ને? તમે કેટલા સભ્યો છો તમારે? તમારે કેટલા સભ્યો છો તમે?
જો,
અમે ત્રણ જ
તો ત્રણનું થોડી થઈ જાય કૂપન.
બેસવાનું ને ઘણા ભાઈ એ માંડવા, મોટા માંડવા. હા, હમ
શું છે?
વાંધો નહીં, હાલ તો હું હમણાં થોડીક વાર રહીને કરું, બરોબર?
નવરા કાંઈ ના, મોટર ખોટ પાણી દે.
એક મોટર ખેંચવા રહીને ખેંચી મોટર ખેંચી
સ્વામિનારાયણ મંદિર, ગામ મોટા માંડવા,
મોટર પછી આજે મોટર છે ત્રણ વાગે તો
મંદિરનું બાંધકામ શરૂ છે, જે સ્પષ્ટ
હમ હમ
વહી ગઈ.
દેખાય છે. અત્યારે કડિયા કામ ચાલુ છે.
હમણાં આવશે લાઈટ.
કાંઈ
તમારે ક્યાં ક્યાં પાણી વાળવું કાકા?
હા.
મજૂર.
આ છે મોટા માંડવા ગામના હીરપરાનો મઢ છે, એ તમને સ્પષ્ટ દેખાય છે. ખુલ્લું છે,
આયા ન્યાથી નહીં જવાય.
ત્યાંથી જવાય.
ન્યા દીકરા આ ખુલ્લું છે ને જસમ.
આ મોટા માંડવા ગામનો હીરપરાનો મઢ છે, જે તમે જોઈ શકો છો. બંધ છે. આ બંધ કરો દરવાજો,
એ સમય નાખો ગોરો, ખુલ્લું રાખવું.
બંધ કરો, બંધ કરો.
ક્યાં માતાજી? ખોડિયાર માતાજી કે ક્યાં ખોડિયાર માતાજી? મોટા માંડવા ગામે મોટા માંડવા ગામે હિરપરાનો મઠ, ખોડિયાર માતાજીનો મઢ આવેલો છે, જે દેખાય છે તમને સ્પષ્ટ. આ એરટેલનો ટાવર છે, જેનું કામ શરૂ છે ને પ્રત્યક્ષ તમે જોઈ શકો છો. હજી ચાલુ નથી થયો, રેન્કને બેસાડવાનું બાકી છે. જો તમે જોઈ શકો છો, ગાય માતાના દર્શન પણ થાય છે, જે નજર સમક્ષ દેખાય છે પ્રત્યક્ષ. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.